મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં સૌ પ્રથમ આપણે બાને મળીએ અને પછી આગળ આગળનું તમને બધું ડેલી રૂટીન બતાવતા જઈએ. અને આ મિત્રો, આપણે ચલાળાથી આવ્યા અને ચલાળા બહુ જ મજા કરી. તો તમને આપણા વ્લોગ કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બે.
મારે વિના તો બાનો વિડીયો કોણ ઉતારે એમ બા?
હા હો,
તો એવું છે ને બા, શું કેવું બાકી નવીનમાં શું ચાલે?
નવીનમાં કાંઈ નહીં. તું જઈ આવ્યો સલાળા બાપા?
હા હો, ચલાળા જઈ આવ્યો ને છઠ્ઠી કરી આવ્યો બા.
સારું.
બહુ મજા આવી ગઈ છઠ્ઠીમાં. અમે બધું શણગાર્યું તું, આપડે વિડીયો તો જોયો જ હશે.
હા હા હા, દેખાડ્યો ને તે.
બહુ મજા કરી છઠ્ઠીમાં. હા, મજા આવી ગઈ. નામ બા આપણે જીયાંશ રાખ્યું છે. આ જીયાંશ કા જીયાન હજી કઈ ફાઇનલ થયું નથી બહુ.
ઠીક, સારું.
બા, મારું નામ આપણે કોણે રાખ્યું તું?
હવે એ મને સાંભળે ભાઈ, તું એકવી વરણ છો તો પછી તો પછી
હા, એકવીસ વર્ષ થયા, એ વાત સાચી. તો એવું છે બા, આપણે તમે પેલાના સમયમાં છઠ્ઠીમાં આવી રીતના કરતા, શણગારતા અને એવું કઈ કરતા કે નહીં?
અરે બાપા, એક દીવો કરે, માથે કાસરો ઢાકે કે સાવણી ઢાકે અને પછી આમ આમ કરે.
હા હા હા, ઈ તો મારા મમ્મી અને મારા માસીએ કર્યું હતું. એના ફઈ થાય ને આપડે.
હા, બસ એમ થયું થાય એટલું.
હા, ફઈ કરે એટલે કાનમાં કાક કે ને એવું બધું હોય ને.
હા હા,
હા, અમે તો શણગારીને મસ્ત કર્યું હતું.
અને ઘૂઘરી કરતા અમાર વખતમાં, અટાણે કાંઈ ન હોય.
આપણે ઘઉં, આપણે ઘઉંની ઘૂઘરી બા, ઈ બહુ મસ્ત લાગે.
હા, છઠ્ઠી દી છઠ્ઠી દી ઘૂઘરી બનાવતા.
હા, વાહ ભાઈ વાહ.
ત્યાં પેલા ક્યાં હતું કાંઈ કરવાનું ભાઈ?
હા, એ વાત સાચી, પેલા ક્યાંય નહોતું.
તો
અને બા ઘૂઘરી બહુ મસ્ત લાગે, મને ખબર છે કે આપણે એકવાર કરીને આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડશું. એમાં આમ તો બા કઈ ન હોય ને, ખાલી ઘઉં ને બાફી નાખવાના અને મીઠું.
એ ઘ આ ઉતારણી હોય ને તો અંદર માટલું મેકે અને એ કેવડો ભડકો હોય અને એ બળે નહીં
હા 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 હા, બળે નહીં. હોલિકા માતાજી નો. હા હા, ઘરે કરવી તો ન થાય.
અને આ ન થાય આપણે. હા, અને આપણે હાથ વાહે મેલડીમાં એની ફૂખડી થાય, હાથ વાહે.
હા, સુખડી એટલે સાત દિવસ નો છોકરો થાય એટલે.
હા, હાથ મેં દીએ થાય.
ઓકે, વાહ ભાઈ વાહ. હવે તો બા આપડે ચેવડો પેંડાની ને એવી પ્રથા થઈ ગઈ ભાઈ.
અરે હવે ને તો ભાઈ વાત કરીમાં,
હા, ને બા પેલાના સમયમાં નામ અલગ જ રાખતા નહીં કઈ?
પણ અમે એક છોકરાનું નામ પાડ્યું નથી, એની હાથે બધું, અને કોઈને જોવરાયું નથી બાપા.
હા
હું નામ
હા, ગોર બાપા પાસે નથી જોવરાવ્યું એમ.
કાંઈ નહીં.
હા, અત્યારે તો આપણે બ્રાહ્મણ પાસે ને એની પાસે જોવડાવવું પડે આપડે.
હવે અટાણે તો હાવ પલટી મારી ગયો.
હા, અલગ આમ યુનિક જમાનો થઈ ગયો.
બસ બસ બસ.
ખબર છે કે આપણે હવે નવું આવી ગયું છે ઓલું વિજય ભવ અને એવું બધું.
અરે હવે ના નામે નો આવડે બાપા આપણને.
હા, તો આપણે તો પેલા વેલા સૌથી નામ પેલા છોકરો હતો એટલે કાનો નામ રાખ્યું હતું.
હા,
હવે તો જે નક્કી કરે એ સાચું. અને બા હું શું કઉ છું, તો આપણે કાના ભગવાનનું નામ લીધું છે તો એક મસ્ત મજાનું ચાલો ગીત ગાઈને સંભળાવો.
કાનુડો માગ્યો જો રે જશોદા મૈયા, મોહન માગ્યો જો. આજની રાત અમે રંગ ભર્યા રમશું, આજની રાત અમે રંગ ભર્યા રમશું, પ્રભાતે પાછો મેલી દેશું મૈયા, મોહન માગ્યો જો. કાનુડો માગ્યો જો રે જશોદા મૈયા, મોહન માગ્યો જો. આજે અમે એને માખણ ખવડાવશું, આજે અમે એને માખણ ખવડાવશું, માખણ ખવડાવી પાછો દેશું જશોદા મૈયા, કાનુડો માગ્યો જો. કાનુડો માગ્યો જો રે જશોદા મૈયા, મોહન માગ્યો જો. તમારો કાનો ગાયું રે સારતો, તમારો કાનો ગાયું રે સારતો, ગાયું નો ગોવાળ છે રે જશોદા મૈયા, મોહન માગ્યો જો. બોલો કૃષ્ણ કન.
કનૈયા લાલ કી જય. વાહ બા વાહ, બહુ મસ્ત ગાયું ગીત ને મજા આવી ગઈ.
હરી તારા નામ છે હજાર, કાનાના નામ ઓછા નથી, એટલા છે.
હા, કૃષ્ણ ભગવાન. હા, હજાર ના. હા, તો એવું બધું છે ને, મજા આવી ગઈ બા. સારું ચાલો હવે આપણે બપોરે શું રસોઈ બને છે તે જાણીએ. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મોર્નિંગ મોર્નિંગમાં ફરસાણનું કામ ઘણા દિવસો પછી શરૂ થઈ ગયું છે. શું કેવું બાપુ?
હા ઓ, અત્યારે તો જોરો શોરોમાં ચાલુ થઈ ગયું છે દિવાળીનું.
આ દિવાળીનું એમ
અત્યારે તો જો કાલે તો પાંચ કિલોના એક હારે ઘૂઘરા હતા, એક કિલોના શક્કરપારા હતા, અને આજે જો બધી પૂરીયું છે, મેંદાની પૂરી ને ઘઉંની પૂરી ને ફરસી પૂરી ને સેવ ને આજે તો બહુ ઝાઝા ઓર્ડર છે.
શું વાત છે? હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો અત્યારે આપણે સૌથી પહેલા આપણે આ મસાલા પૂરી કરો છો એમ ને?
હા હા, ઘઉંની મસાલા પૂરી.
ઘઉંની મસાલા પૂરી. ઓકે, તો આપણે મસાલા પૂરી કરી નાખો અને પછી ધીમે ધીમે સેવ ને એવું બધું કરો અને અમને બધું દેખાડતા જાઓ અને પછી આપણે ટેસ્ટ કરીએ.
હા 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 હો.
હવે તો બાપુ દિવાળીનું આપણે શરૂ જ રહેશે ને?
હવે બધું ચાલુ હો. ઈ તે આપણે છેલ્લું લાસ્ટ પંદર તારીખ સુધી કરવાનું છે.
અચ્છા, છેલ્લું પંદર તારીખ સુધી એમ ને?
હા હા
ઓકે, તો સારું ચાલો. બાબુ છે અત્યારે આપણે ફૂલ ઉતાવળમાં.
હા, ફૂલ ઉતાવળમાં છું હો ભાઈ મારે.
ઓકે, તો સારું ચાલો તળો ને પછી આપણે ટેસ્ટ કરીએ.
હા.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું સ્વાદિષ્ટ મસાલેદાર ગુવારનું શાક રેડી થઈ ગયું છે અને સાથે સાથે આપણે મસ્ત મજાની ઘી વાળી રોટલી અને છાશ. અહીંયા આપણો માંડવી પાક, ખજૂર પાક ને કાટલું રેડી થઈ ગયું છે અને બેન આવી ગયા છે. કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. દિવાળી આવે એટલે સિઝને આવે.
હા, સીઝન આવે ને કેટલા દિવસ પછી બાપુને હું આજે એ જ કહેતો હતો કે આપણે પાછા ઓર્ડર થઈ ગયા છે શરૂ.
હા, કારણ કે વચ્ચે જો બધા નવરાત્રી રમવાને એવી રીતે જતા હોય ને વાતાવરણ થોડુંક ઓલું હતું, એટલે ગમે એ વસ્તુ તમે કરો એ બધી હવાઈ જ જાય.
હા,
હવે વાતાવરણ થોડુંક ખરાડ વાળું નીકળ્યું ને એટલે ગમે એ વસ્તુ બનાવવું એ સારી રહે એમ.
હવાઈ જ જાય. હા, બાપુ કાલ મને કહેતા હતા પાંચ કિલોના ઘૂઘરા કર્યા અને આજ સવારની
ઘૂઘરા પાંચ કિલો માંથી એક કિલો બચ્યા છે, બધા ઓર્ડરમાં વયા ગયા છે.
શું વાત કરો છો?
તો એટલે અત્યારે જો કાચું કાટલું, તીખી સેવ, ઘૂઘરા, માંડવી પાક, ખજૂર પાક, પછી ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, બધા ઓર્ડર અત્યારે પેક થાય છે ધીમે ધીમે.
હા હા, વાહ ભાઈ વાહ. અને હું ફળિયામાં હતો ત્યાં ઠેઠ સુગંધ આવી આપણે ઘીની કે ડ્રાય ફ્રૂટ વાળી બહુ મસ્ત.
ઘીની આ કાચું કાટલું બેનું એની સુગંધ આવી ને,
હા હા, કાચા કાટલાની બહુ મસ્ત બન્યું છે.
મસ્ત સુગંધ આવી.
આપણે પણ ટેસ્ટ કરીશું, પેલા ઠાકોરજીને ધરશું.
ધરીને પછી આપણે બધા કસ્ટમરને મોકલીએ એટલે બધાને બહુ જ ભાવે છે.
હા, અને હવે તો દિવાળી સુધી આપણે શરૂ જ રહેશે.
હવે દિવાળી સુધી, અગિયારસ સુધી છેલ્લું, પછી અગિયારસ થી મમ્મીને વેકેશન ન આપવું પડે, અગિયારસ થી લાભ પાંચમ
હા હા, અગિયારસ થી લાભ પાચન વેકેશન એમ.
વેકેશન, મિની વેકેશન એવું છે.
હા, મિની વેકેશન ને એવું બધું છે ને. શોપિંગ શું?
શોપિંગ તમારી રાહે છે, તમે જાઓ તો અમે ભેગા આવીએ. સ્માર્ટ બજારમાં, ટ્રેન્ડ્સમાં બધે અમારે આવવું છે પણ
હા, અમે
કેદી જવું હર્ષ?
અચ્છા, હવે જઈએ, તમે કયો ત્યારે એક દિવસ જઈએ અને પ્લાન ગોઠવીએ.
હમણાં સોમવારે હું અમદાવાદથી આવી જાઉં ને, સોમવારે કે કઈ?
હા, સોમવાર ઉતરશો.
હા, સોમવારે આવી જઈશ, પછી આપણે જશું ટ્રેન્ડ્સમાં.
હા હા, પછી જઈએ.
પછી દિવાળીની શોપિંગ મતલબ આપણે ફ્લાવર ની બધું લેવાનું છે, એ ડેકોરેશન નો સામાન, રંગોળીના કલર ને તારી શોપિંગ કરવાની કપડાની, ને અમારે કાંઈ નથી લેવાનું,
હા હા, કપડાની. હા, મારી કપડાની તો ખબર તમને કે માંડ મળે છે.
માંડ મળે. જો એની હાટુ આપણે ગયા વખતે ગયા જબ્બા હતા, ખબર ઓલા પીળો ને મહેંદી ને જબ્બા હોય કંઈક લેવાનો, એ બહુ મસ્ત જબ્બા હતા.
હા, એ બહુ મસ્ત જબ્બા. હા, અમે ને બાબુ ને બધા કરિયાણું ને બધી ઘરની આઈટમ જવાનું છે, લઈ આવ્યા નથી.
લેવા ગ્રોસરી. ઓકે, જવાના છો?
હા, જવાનું બાકી છે, મોલમાં જ જાશું અને એ પણ આપણે વ્લોગ ઉતારીને બધી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડશું.
ઓકે ઓકે, જલ્દી લઈ આવો, હજી અમારે બાકી જ લેવા જવાનું.
હા, ઓકે, તો આપણે પણ એક દિવસ પ્લાન ગોઠવીએ, કપડાની ને બધી ખરીદી કરીએ, સ્પેશિયલ ખરીદીનું
અને મસ્ત લઈએ કપડાની ખરીદી, સ્પેશિયલ ખરીદીનો જ. આ બધું આમાંથી કંઈક નવરા થઈ જાય ને પછી નિરાતે, એટલે કે ઉપાધિ નહીં.
પછી. ઓ હા, ઓકે, તો સારું, ચાલો હવે તમે.
સારું ચલો, અમારા પેકિંગ છે એ બધા કમ્પ્લીટ કર્યા ફટાફટ, નગર કુરિયર સર્વિસ બંધ થઈ જાય.
હા હા, કુરિયર સર્વિસ.
ઓલરેડી વાગી ગયા સાડા સાત.
ઓકે. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે મસ્ત મજાની ગ્રેવી રેડી થઈ ગઈ છે. ડુંગળી, ટમેટા, મરચા, સુકલ મરચા. શું કેવું બાબુ, કેમ છો?
બસ મજા છે. જો આજે બધો માલ ગયો ને
હા
બધું ફરસાણ બનાવ્યું ને તે આજે થાકી ગયા છે, તો બધું શાકભાજી નાખીને આજે જો વઘારેલ ભાત કરવા છે.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાના આપણે રાઈસ લઈ લીધા છે અને આજે તો આપણે વઘારેલા ભાત ને બાબુ કેટલી આઈટમ આજે ગઈ?
આજે તો બહુ ઝાઝી આઈટમ ગયો, બહુ મોટા મોટા પાર્સલ ગયા.
સવારના બાબુ બનાવતા હતા જ નકરું નહીં.
બે દિવસથી બનાવતી હતી, જો અત્યારે બેન પાર્સલ કરીને ગઈ આગળ.
શું શું આપણે આઈટમ બનાવી?
અરે બહુ ઘણી બધી બનાવી છે હો ભાઈ.
અ
આજે એમાં તો જો પૂરી ને ચકરી ને માંડવી પાક ને મોહન ખજૂર પાક ને
ખજૂર પાક ને પછી કાટલું, કાટલાની બાબુ બહુ સુગંધ આવતી હતી.
કાટું કાટલું ને ઘૂઘરા, બહુ ઝાઝી આઈટમ બનાવીશું.
વાહ ભાઈ વાહ, હા મજા આવી ગઈ ને. હવે શરૂ જ રહે નહીં?
હા હા,
હવે કાલે શું બનાવવાનું છે?
હવે તો બેન સાંજે આજ તો બેન થાકી ગઈ હોય એટલા પાર્સલ કરી કરીને.
કાલે હા પાર્સલ કરવું એ આપણને લાગે પણ થોડુંક અઘરું છે.
હા તો એટલે
અહીંયા આપણા મસ્ત મજાના રાઈસ બાબુ એડ કરી દીધા છે ને ચાલો બાબુ રાઈસ બનાવી નાખો એટલે જમી લઈએ નહીં?
હા ઓ આગળ જો આ બની લે એટલે જમવા બેસી.
હા, અને હમણાં તો રજા જ હશે ને આપણે?
હા,
હવે કેટલા દિવસ પછી બનાવવાનું?
હવે ઓર્ડર અત્યારે તો બેનને આવ્યા હતા, હવે કાલે હું શું બનાવવાનું કાલે કહે બેન.
ઓકે સારું, ચાલો આપણે બનાવી નાખો એટલે જમી લઈએ.
હા, હાલો જમવા બેસી જઈએ.
હા જમવા બેસી જઈએ.